બોલીએ અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. અથ શ્રી દુર્ગા સપ્તશતી પાઠે દ્વિતીયો અધ્યાય, દેવતાઓના તેજથી દેવીનો પ્રાદુર્ભાવ અને મહિષાસુરની સેનાનો વધ. આ મધ્યમ ચરિત્રના ઋષિ ભગવાન વિષ્ણુ છે, દેવ મહાલક્ષ્મી છે, ઉષ્ણિફ છંદ છે, શાકંભરી શક્તિ છે, બીજ દુર્ગા છે, વાયુ તત્વ અને સ્વરૂપ યજુર્વેદ છે અને એના જાપનો વિનિયોગ શ્રી મહાલક્ષ્મી દેવીની પ્રીતિ પ્રાપ્ત કરવાનો છે. અક્ષયમાળા, ફરશી, ગદા, વજ્ર, પદ્મ, ધનુષ, બાણ, કુંડી, દંડ, સાંગ, તલવાર, ખડગ, ઢાલ, શંખ, કમળ, મધુપાત્ર, ત્રિશૂળ, પાસ, સુદર્શન આ બધા શસ્ત્રો જેમના કરકમળમાં ધારણ કરેલા છે, જેમની પ્રસન્ન મુખ મુદ્રા છે, જે કમળાસન પર બિરાજમાન છે, એવા મહિષાસુર મર્દની દેવી મહાલક્ષ્મીજીનું હું ધ્યાન ધરું છું. પૂર્વે દેવદાનવ વચ્ચે સો વર્ષ સુધી ઘોર યુદ્ધ ચાલ્યું. એમાં દેવોનો સેનાપતિ ઇન્દ્ર અને દાનવોનો સેનાપતિ મહિષાસુર હતો. આ સંગ્રામમાં બળવાન દૈત્યોએ દેવતાઓને હરાવી દીધા અને ત્યારબાદ મહિષાસુર ઇન્દ્ર બન્યો. પછી હારેલા દેવતાઓ પ્રજાપિતા બ્રહ્માને અગ્રેસર રાખીને ભગવાન શંકર અને વિષ્ણુ જે સ્થાને બિરાજમાન હતા ત્યાં ગયા. યુદ્ધમાં દેવતાઓનો પરાજય તથા મહિષાસુર ઇન્દ્ર બન્યો તેની તમામ બીના દેવતાઓને શંકર ભગવાનને તથા ભગવાન વિષ્ણુને કહી. વળી આગળ કહ્યું કે આ મહિષાસુર અત્યારે સૂર્ય, ઇન્દ્ર, અગ્નિ, વાયુ, ચંદ્ર, યમ, વરુણ વગેરે દેવોના અધિકાર ભોગવે છે. વળી આ દુષ્ટ દૈત્ય સ્વર્ગમાંથી સર્વ દેવતાઓને મારી હાંકી કાઢ્યા છે, તેથી એ બધા પૃથ્વીલોકમાં મનુષ્યની જેમ ફરે છે. હે ભગવાન, અમે આપની સમક્ષ મહિષાસુરના આસુરી વર્તનથી તમામ કથા કહી સંભળાવી. હે દેવ, અમે આપની શરણમાં આવ્યા છીએ. આપ હવે એ દૈત્યોનો નાશ કરવાનો ઉપાય કરો. દેવતાઓની આવી વાત સાંભળતા જ ભગવાન વિષ્ણુને મહાદેવજી ક્રોધાયમાન થઈ ગયા, ભ્રુકુટી ખેંચાઈ ગઈ, તેમજ મુખ ભયાનક બની ગયું. આમ ક્રોધિત થયેલા ભગવાન વિષ્ણુના મુખમાંથી અપાર તેજ પુંજ પ્રગટ થયું. તેવી જ રીતે બ્રહ્મા તથા મહાદેવજીના શરીરમાંથી તેજ પ્રગટ થયું. બીજા અન્ય દેવતાઓના શરીરમાંથી પણ તેજધારા પ્રગટ થઈ અને આમ સર્વદેવોનું તેજ એકમાં મળી એક મહાન તેજ પુંજ બની ગયું.
આમ એકઠા થયેલા તેજનો એક દિવ્ય સમૂહ બની પર્વતની સમાન ભાસતો હતો. તેની જ્વાળાઓની દિગંતરો વ્યાપ્ત થઈ ગયા. દેવતાઓના શરીરમાંથી પ્રગટ થયેલું તેજ અતુલિત હતું અને આ તેજમાંથી એક દેવી સ્ત્રી સ્વરૂપ થઈ ગયું. ત્રણેય લોક તેની ક્રાંતિથી તેજોમય બની ગયા. આ દેવી સ્વરૂપનું મુખ ભગવાન શિવજીના તેજમાંથી પ્રગટ્યું. યમ તેજમાંથી તેના કેસ બન્યા. વિષ્ણુ તેજમાંથી ભુજાઓ બની. ચંદ્ર તેજથી બે સ્તનો, ઇન્દ્ર તેજથી કટી પ્રદેશ, વરુણ તેજથી જંઘા અને ધરતીના તેજમાંથી નિતંબ પ્રગટ થયા. બ્રહ્મ તેજથી ચરણ, સૂર્ય તેજથી પગની આંગળીઓ, વસુ તેજથી હાથની આંગળીઓ અને કુબેરના તેજમાંથી નાસિકા પ્રગટ થયા. દક્ષ પ્રજાપતિના તેજથી તેમના દાંત પ્રગટ થયા. અગ્નિ તેજથી ત્રણ નેત્રો બન્યા. સંધ્યાના તેજથી બંને ભ્રુકુટી બની. વાયુ તેજથી બે કાન બન્યા. બીજા અન્ય અવયવો જુદા જુદા દેવોના તેજથી પ્રગટ થયા છે. આમ દેવીના જુદા જુદા અંગોનું જુદા જુદા દેવતાઓના તેજપુંજથી પ્રગટ થયું ને આમ એક અતિ દૈદીપ્યમાન દેવી સ્વરૂપ બનેલું મહિષાસુરથી ત્રાહિત બનેલા દેવોએ જોયું અને આનંદ પામ્યા. ત્યાર પછી સદાશિવે પોતાના ત્રિશૂળની શક્તિમાંથી એક ત્રિશૂળ બનાવી આપ્યું. વરુણ દેવે શંખ, અગ્નિએ શક્તિ, વાયુએ ધનુષ્ય બાણના ભાથા આપ્યા. ઇન્દ્રએ પોતાના વજ્રમાંથી બીજું વજ્ર તૈયાર કરી આપ્યું. વળી ઇન્દ્રે પોતાના એરાવત હાથીની ઘંટા કાઢી આપી. યમરાજાએ કાલદંડ, વરુણે નાગપાસ તેમજ કમંડળ અર્પણ કર્યા. સૂર્યદેવે પોતાનું અપાર તેજ દેવીના રોમે રોમમાં ભરી દીધું તથા કાળ દેવતાએ ખડગ અને ઢાલ આપ્યા. ક્ષીરસાગરે અતિ સુંદર હાર આપ્યો તેમજ સદા એવાને એવા જ રહે તેવા વસ્ત્રો આપ્યા. ચૂડામણી આપ્યો, બે કાન કુંડળ આપ્યા, હાથના કંકણ તથા બધા હાથો માટે કડા, પગમાં ઝાંઝર અને કંઠ માટે સુંદર કંઠાભરણ, બધી જ આંગળીઓ માટે રત્નજડિત વીંટીઓ આપી. પછી વિશ્વકર્માજીએ અતિ દિવ્ય પરશુની ભેટ ધરી તથા અભેદ એવું કવચ વગેરે શસ્ત્રો દેવીને ભેટ ધર્યા. દેવીને માથે તથા વક્ષસ્થલે ધારણ કરવા માટે સમુદ્રે કદાપી કરમાય નહીં એવા કમળોની બે માળાઓ અને એક સુંદર કમળ હાથમાં આપ્યું. પર્વતરાજ હિમાચલે સવારી માટે સિંહ તથા રત્નો આપ્યા. કુબેર ભંડારીએ અમૃત પાત્ર આપ્યું.
પૃથ્વીલોકને મસ્તકે ધારણ કરનાર શેષ નાગે મણિવિભૂષિત નાગહાર અર્પણ કર્યો. બીજા દેવોએ પણ આ મહાદેવીને વિવિધ પ્રકારના શસ્ત્રો, આભૂષણો અર્પણ કર્યા. સર્વ દેવતાઓથી પૂજાયેલા આ મહાદેવી અટ્ટહાસ્ય કરી ઊંચા સ્વરે નાદ કરવા લાગ્યા. આ દેવીના આવા ભયંકર નાદથી આખું આકાશ મંડળ ખળભળી ઉઠ્યું અને મહાન પડઘો પડ્યો. આ ભયંકર નાદથી ત્રણેય લોક ખળભળી ઉઠ્યા, સમુદ્રો કંપી ગયા, પર્વતો ધ્રુજી ઉઠ્યા. આ જોઈ દેવતાઓ અત્યંત હર્ષ પામ્યા અને સિંહ ઉપર સવારી કરનાર આ દેવીનો જય જયકાર કરી ઉઠ્યા. ઋષિ મુનિઓ સ્તુતિ કરવા લાગ્યા. આમ ત્રણેય લોકને ખળભળેલું જોઈ દેવોના દુશ્મન રાક્ષસોએ પોતાનું સૈન્ય તૈયાર કરી દીધું. હથિયારો હાથ ધરી ઊભા રહ્યા. દેવીનો મહાનાદ સાંભળી મહિષાસુર બોલી ઉઠ્યો કે અરે આ શું? ક્રોધાયમાન થયેલો મહિષાસુર સૈન્ય સાથે એ તરફ ધસી ગયો. દેવી જ્યાં સ્થિત હતા ત્યાં આવતા મહિષાસુરે જોયું તો તેમનું તેજ ત્રણેય ભુવનમાં વ્યાપેલું હતું. તેમના ચરણોથી પૃથ્વી એક તરફ નમેલી હતી. માથાના મુકુટના અગ્રભાગથી આકાશ અળકેલું હતું. જેમણે કરેલા ધનુષ ટંકારથી સાતેય પાતાળ ધણધણી ઉઠ્યા. પોતાના હજાર બાહુઓથી દસે દિશાઓ વ્યાપ્ત કરીને ઊભેલા દેવીને મહિષાસુરે જોયા અને આમ જોતા જ દેવતાઓની તરફ ઈર્ષા રાખનાર રાક્ષસોએ યુદ્ધ આરંભ્યું. યુદ્ધમાં વિવિધ શસ્ત્રો ફેંકાતા દિગંતમાં પ્રકાશ થઈ ઉઠ્યો. ચિક્ષુર અને ચાચર એવા મહિષાસુરના બંને સેનાપતિઓ પોતાની ચતુરંગી સેના સાથે યુદ્ધ કરવા લાગ્યા. ઉદ્ગ્ર પોતાના છ હજાર રથો સાથે અને મહાક દસ હજાર રથો સાથે એમ આ બંને રાક્ષસો પણ યુદ્ધમાં જોડાયા. અસુર પોતાના પચાસ પ્રકારના વિવિધ શસ્ત્રો સાથે અને બાસ્કલ નામનો અસુર આઠ લાખ રથો સાથે યુદ્ધમાં જોડાયો. અગણિત હાથી, ઘોડાઓ અને એક લાખ રથો લઈને પરિવારિત નામનો દૈત્ય તથા પાંચ હજાર રથો લઈને બિડાલ નામનો અસુર યુદ્ધમાં લડવા લાગ્યો. બીજા કેટલાય દૈત્યો અમાપ હાથી, ઘોડાઓ, શસ્ત્રો લઈને રણ મેદાનમાં દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યા. પોતાના અગણિત હાથી, ઘોડાઓ અને દૈત્યોથી રક્ષાયેલો મહિષાસુર યુદ્ધ કરવા લાગ્યો. કોઈ અસુર શક્તિ ફેંકવા લાગ્યો તો વળી કોઈ ખડગનો ઘા કરવા લાગ્યો તો વળી કોઈ પાસના પ્રહારથી દેવીનો નાશ કરવા તૈયાર હતા. અસંખ્ય દાવન અસંખ્ય દાનવોના શસ્ત્રોના પ્રહારો સામે મહાદેવી ચંડિકાએ ક્ષણ માત્રમાં પોતાના શસ્ત્રથી નાશ કર્યો. ઋષિમુનિ તથા દેવતાઓ તેમની સ્તુતિ કરે છે તેવા પ્રસન્નમુખી દેવી દૈત્યોનો સંહાર કરવા તેમની તરફ શસ્ત્રોનો પ્રહાર કરવા લાગ્યા.
દેવીએ જેના ઉપર સવારી કરેલ એ સિંહ પણ ક્રોધિત થઈ પોતાની કેશવાળી ધૂણાવતો વનમાં જેમ દાવાગ્નિ સર્વનાશ કરે તેમ દૈત્ય સૈન્યમાં ઘૂમવા લાગ્યો. રણ મેદાનમાં દેવો અંબિકાના નિશ્વાસોથી અગણિત ગણો ઉત્પન્ન થવા લાગ્યા અને ઉત્તેજિત થઈ પરશુ, ભિંદીપાલ તેમજ પટ્ટીસ જેવા વિવિધ આયુધોથી અસુરોનો નાશ કરવા લાગ્યા. દાનવોનો આમ સંહાર થતો જોઈ ગણો શંખનાદ કરવા લાગ્યા, કેટલાક ગણો મૃદંગ વગાડવા લાગ્યા. એ સમયે દેવીએ ત્રિશૂલ, ગદા આદિ વિવિધ ભયાનક શસ્ત્રોથી ભયંકર અસુરોનો નાશ કર્યો. ઘંટનાદથી મોહિત થયેલા કેટલાક દૈત્યોને ધરતી પર પછાડ્યા, કેટલાકને પાસ વડે બાંધીને ખેંચ્યા. પોતાના ભયંકર ખડગ વડે કેટલાકને કાપી નાખ્યા, કેટલાકને ગદાના પ્રહારે ધરતી પર પછાડ્યા, કેટલાક મુસળના પ્રહારથી લોહી ઓકવા લાગ્યા, તો વળી કેટલાક ત્રિશૂળના પ્રહારથી ચિરાઈ જઈ ધરતી પર પડ્યા. રણ મેદાનમાં જે દૈત્યો આગળ હતા તેવાઓના આખા શરીર બાણોથી છેદાઈ ગયા હતા, તેવાઓ પ્રાણને ત્યાગવા લાગ્યા. કેટલાકના હાથ કપાયા તો કેટલાકના ગળા છેદાઈ ગયા, તો કેટલાકના ધડથી મસ્તક ધરતી પર ગબડી પડ્યા, તો કેટલાક કમરથી કપાઈ ગયા. કેટલાકની આંખો ગઈ તો કેટલાકની જાંઘો કપાઈ ગઈ, તો વળી કેટલાકના હાથ પગ ગયા, તો વળી કેટલાક તો ઊભે ઊભા ચિરાઈ ગયા. એમાં કેટલાક દૈત્યોના ખાલી ધડ ભૂમિ પરથી બેઠા થઈ વળી પાછા દેવી સામે યુદ્ધ કરવા લાગ્યા. કેટલાક તો વળી લયપણાને પામેલા હોવા છતાં પાછા ફરી મસ્તક ધારણ કરી, હથિયાર ધારણ કરી દેવી સાથે યુદ્ધે ચડ્યા, તેમજ દેવીને ઊભા રહો ઊભા રહો એમ લલકાર કરવા લાગ્યા. આ ઘોર યુદ્ધમાં રણ મેદાન અસંખ્ય રથો, હાથી, ઘોડાના સબો દાનવોના સબોથી ભરાઈ ગયું કે ત્યાં ચાલવાની પણ જગ્યા ન રહી. અને રણ મેદાનમાં દૈત્યો તથા હાથી ઘોડાઓના લોહીની નદીઓ વહેવા લાગી. અગ્નિ જેમ ક્ષણ માત્રમાં કાષ્ઠના ઢગલાને ભસ્મીભૂત કરી નાખે તેમ મહાદેવી અંબિકાએ અસુર સેનાનો જોત જોતામાં સંહાર કરી નાખ્યો. જે વખતે દેવીનો સિંહ પણ પોતાનું મસ્તક ધૂણાવતો રણ મેદાનમાં દૈત્યોના પ્રાણ ખેંચતો હોય તેમ ઘૂમતો હતો. દેવીના નિશ્વાસે જે ગણો ઉત્પન્ન થયેલા એમણે પણ એવું યુદ્ધ દૈત્યો સાથે કર્યું કે તે જોઈ દેવતાઓ અત્યંત હર્ષ પામી તેમના ઉપર પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. ઇતિ શ્રી મહિષાસુર સૈન્ય વધ નામનો બીજો અધ્યાય સમાપ્ત. તો બોલીએ શ્રી અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય.
તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચંડી પાઠમાંનો બીજો અધ્યાય સાંભળ્યો. આશા છે કે આપ સૌ લોકોએ પણ સાંભળ્યો હશે. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ દુર્ગા સપ્તશતી, આ ચંડી પાઠનો ત્રીજો અધ્યાય સાંભળીશું કે જેમાં આપણે સેનાપતિઓ સહિત મહિષાસુરનો વધ દેવી કેવી રીતે કરે છે તેની કથા સાંભળીશું. તો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો આ નવરાત્રિમાં અમારી સાથે ચંડી પાઠ, આ દુર્ગા સપ્તશતીના પાઠ કરશો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે ચંડીપાઠ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.